નોટરી બાનાખત કે રજિસ્ટર્ડ બાનાખત? હવે બાનાખત બે પ્રકારે થતા હોય છે. એક નોટરીવાળું બાનાખત પણ થતું હોય છે અને એક રજિસ્ટર્ડવાળું બાનાખત પણ થતું હોય છે. હવે નોટરી બાનાખત જનરલી કોઈ નોટરાઇઝ એડવોકેટ પાસેથી તમે કરી શકો છો, જ્યારે રજિસ્ટર્ડ બાનાખત કરવા માટે તમારે સબ રજિસ્ટરની કચેરીએ જવું પડે છે. બંનેમાંથી સેફ કયું? રજિસ્ટર્ડ જે બાનાખત છે એ તમારા બાના પેટે આપેલી રકમ પ્લસ બીજી બધી સિક્યોરિટીઝ પણ તમને એમાં મળી રહે છે કે કાલ ઉઠીને તમે જે મિલકત માટે બાનું આપ્યું છે એ મિલકતનો માલિક એ મિલકત તમારી જાણ બહાર એ મિલકતને થર્ડ પાર્ટીને સેલ નહીં કરી શકે, જેથી કરીને રજિસ્ટર્ડ બાનાખત કરાવવું જોઈએ. અને રજિસ્ટર્ડ બાનાખતનો એક્સપેન્સ થોડોક નોટરાઇઝ બાનાખત કરતાં થોડોક વધારે આવતો હોય છે. કરીને માણસો અમુક પબ્લિક ઇગ્નોર કરતી હોય છે, પણ જનરલી એને ઇગ્નોર ના કરવું જોઈએ, કારણ કે ભવિષ્યમાં જો કદાચ તમારી સાથે કોઈ બનાવ બને છે કે ભાઈ તમને જાણ નથી અને તમે જેની પાસેથી મિલકત લો છો એ વ્યક્તિ અન્ય કોઈ બીજા પાસેથી પણ બાના પેટે રકમ લઈ ચૂક્યો છે અને તમને જાણ નથી ને બારોબાર સેલ કરી દે, આવી પરિસ્થિતિમાં તમે જો રજિસ્ટર્ડ બાનાખત કરેલું હશે તો તમને બહુ કામ આવશે. રજિસ્ટર્ડ બાનાખત કરેલું હશે તો સામે એ વ્યક્તિ બીજા થર્ડ પાર્ટીને વેચાણ દસ્તાવેજ બનાવી આપી શકશે નહીં, કારણ કે તમારું જે બાનાખત છે, જે રજિસ્ટર્ડ બાનાખત છે, એ ઓન રેકર્ડ સબ રજિસ્ટ્રાર કચેરીમાં બોલતું હોય. કરીને રજિસ્ટર્ડ બાનાખત કરાવવું જોઈએ અને રજિસ્ટર્ડ બાનાખત જ તમારા માટે સેફ કહેવાય.